બદ્રીનાથ તરફ. અને એ સમયે દેવર્ષિ નારદના મુખ ઉપર પ્રસન્નતા નથી, ઉદાસીનતા છે. અને એ સમયે દેવર્ષિ નારદને ચાર સનત કુમારોનો ભેટો થાય છે અને સનત કુમારો એ દેવર્ષિ નારદને પૂછે છે, કથમ બ્રહ્મન દીન મુખઃ કુતશ્ચિંતાતુરો ભવાન ત્વરિતં ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનં તવ ઇદાનીં શૂન્યચિત્તોસી ગતવિત્તો યથા જનઃ તવેદં મુક્તસંગસ્ય નોચિतं વદ કારણમ. સનત કુમારો કહે છે કે દેવર્ષિ, તમે ચિંતાતુર કેમ છો? એનું કારણ તમે જણાવો. આ તમે જલ્દીથી કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે બ્રહ્મન, હે ઋષિઓ, અહં તુ પૃથ્વીં યાતો જ્ઞાત્વા સર્વતો મામિતિ પુષ્કરમ ચ પ્રયાગં ચ કાશીં ગોદાવરીં તથા હરિક્ષેત્રં કુરુક્ષેત્રં શ્રીરંગં સેતુબંધનમ એવમાદિષુ તીર્થેષુ ભ્રમમાણ ઇતસ્તતઃ કલિના ધર્મમિત્રેણ ધરેયં બાધિતાધુના. શું જોયું કે આજે અનેક ક્ષેત્રોમાં હું ઘૂમ્યો. દેવર્ષિ નારદ કહે છે, હરિદ્વારમાં ગયો, પુષ્કર ગયો, પ્રયાગ ગયો, આ બધી જ પુરીઓમાં હું ભ્રમણ કરીને આવું છું મહારાજ, પણ એ તીર્થોનો આજે પ્રભાવ જતો રહ્યો છે. આમાં થોડો અવાજ રાખજો, થોડીક ગળાને. એવું શું જોયું બીજું? દેવર્ષિ નારદ કહે છે, અનેક તીર્થોના મેં દર્શન કર્યા, આ અનેક ગૃહસ્થોના મેં ઘર જોયા મહારાજ, પણ અત્યારે એ તીર્થ ક્ષેત્રોમાં કળિયુગના આવવાથી એવા પાખંડી લોકો વધી ગયા છે તીર્થ ક્ષેત્રમાં, તો તીર્થોનો પ્રભાવ જતો રહ્યો છે. જ્યાં ને ત્યાં આજે ગૃહસ્થાના ઘરમાં સ્ત્રીઓનું રાજ્ય આવી ગયું છે. જેમ સ્ત્રીઓ કહે એમ જ એ સ્ત્રીઓનું કહ્યું એ લોકો કયા કરે છે. ઘરે ઘરે સ્ત્રીઓનું રાજ્ય છે. ઘરે ઘરે પતિ અને પત્નીની વચ્ચે ઝઘડા થયા કરે છે. આજે મેં જોયું, એક દીકરીનો બાપ, એક દીકરીનો એ પિતા એ પોતાની કન્યાને વેચે છે, એના પૈસા લે છે. આજે કળિયુગના આવવાથી આ ધરાધામ ઉપર પાખંડ વધી ગયો છે. લોકોની અંદર સત્ય નથી, દયા નથી, કરુણા નથી, પવિત્રતા નથી. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે, ઉદરમ ભરિણો જીવા વરાહ કા કુટભાષિણ. કે લોકો સત્યને જાણતા નથી, એમનામાં સત્ય રહ્યું નથી, દયા પણ રહી નથી બીજાના પ્રત્યે. લોકો કળિયુગના માત્ર પોતાનું પેટ ભરવામાં જ રચાપચા રહે છે અને પેટ ભરવા માટે એ કળિયુગના જીવો, કળિયુગના લોકો અનેક પાપ કરે છે. ઉદરમ ભરિણો જીવા, પોતાનું પેટ ભરવામાં જ રચાપચ્યા છે, બીજું કંઈ અમને દેખાતું નથી. એનો પિતા એ કન્યા વિક્રય કરે છે, કન્યાને વેચીને પૈસા લે છે અને એ પૈસા લેવા એ કેટલું મોટું પાપ છે કે જે દીકરીના પૈસા લે છે. એક ભીલ જાતિની સ્ત્રી રસ્તામાં જતી હતી, પાણી છાંટતી, એના મસ્તક ઉપર માંસથી ભરેલો ટોપલો, એ છાબડી, એની અંદર માંસ ભરેલું, એ એ અપવિત્ર છે. એક તો પોતે સ્ત્રી અધમ તે અધમ અધમ અતિ નારી, શબરી કહે છે રામાયણમાં.
એક તો પોતે તે સ્ત્રી છે અને એમાંય તે ભીલ જાતિની સ્ત્રી, એ પોતે અધમ છે, એમાંય માંસનો ટોપલો ઉપાડેલો છે પોતાના મસ્તક ઉપર, પોતાના માથા ઉપર. અને એ ભીલ જાતિની સ્ત્રી હાથમાં પાણી લઈ અને રસ્તામાં છાંટે છે, એ રસ્તાને પવિત્ર કરે છે. તો કોઈએ આવીને પૂછ્યું કે તું કેમ પવિત્ર કરે છે આ રસ્તાને, પાણી કેમ છાંટે છે? કારણ કે તું પોતે તો અપવિત્ર છો, અધમ છો, પોતાના મસ્તક ઉપર માંસથી ભરેલો ટોપલો છે, તો આનાથી અપવિત્ર બીજું શું હોઈ શકે? તો તું હવે શેના માટે આ રસ્તો પવિત્ર કરે છે? અને ત્યારે એ સ્ત્રી બોલી કે હું તો અપવિત્ર છું, હું ભીલ જાતિની સ્ત્રી છું ને એમાંય તો સ્ત્રી છું, મારા મસ્તક ઉપર માંસનો ભરેલો ટોપલો છે, એનાથી વધારે કોઈ બીજી અપવિત્ર વસ્તુ ન હોઈ શકે. પણ આજે મને સમાચાર મળ્યા છે કે આજે રસ્તે હું જઈ રહી છું ને, એ રસ્તે કોઈ એવો પિતા ચાલ્યો છે કે જેણે પોતાની દીકરીના પૈસા લીધા છે. એટલા માટે હું રસ્તાને પવિત્ર કરું છું કે મારાથી પણ એ અપવિત્ર વધારે છે, પાપી છે, એટલા માટે હું આ રસ્તાને અત્યારે પવિત્ર કરી રહી છું. દેવર્ષિ નારદ કહે છે કે આટલા ગયા ગુજર્યા લોકો થઈ ગયા છે કળિયુગની અંદર. આશ્રમ ધર્મમાં ચાર આશ્રમ છે, એ આશ્રમોની અંદર પણ પાખંડતા આવી ગઈ છે. દેવર્ષિ નારદ કહે છે, દેવર્ષિ નારદ કહે છે એવા દારૂણ કળિયુગની અંદર જ્યારે હું જઈ રહ્યો છું, રસ્તામાં અનેક તીર્થોમાં ફરતા ફરતા જ્યારે યમુનાના કિનારે હું આવ્યો કે જ્યાં જે યમુનાના કિનારે ભગવાન શ્રી કૃષ્ણએ અનેક લીલાઓ કરી છે, એ શ્રી યમુનાજીના મેં દર્શન કર્યા. આપણા ભારતમાં તીર્થોનું પણ મહત્વ છે, નદીઓનું પણ મહત્વ છે, પર્વતનું પણ મહત્વ છે. દેવર્ષિ નારદ કહે છે કે એવા એવા પાખંડી લોકો આવી ગયા છે, એના કારણે નદીઓ અને તીર્થોનો પ્રભાવ જતો રહ્યો છે.
અને આપણને પાખંડી લોકો જોવા મળે છે ને કે એટલે કેટલાય એવા દુષ્ટ લોકો આજે એ પવિત્ર નદીઓને એમાં કચરો ઠાલવી ઠાલવીને દૂષિત કરી રહ્યા છે. એના કારણે નદીઓનું મહત્વ ઘટી ગયું છે. પણ ભારત એક એવો દેશ છે કે જ્યાં નદીઓને પણ વંદન કરવામાં આવે છે. એ સરિતાઓને આપણે મા માનીએ છીએ. ભારત જ એક એવો દેશ છે કે જેને આપણે ભારત માં કહીએ. બીજા કોઈ દેશ કોઈ દેશને આપણે માતા નહીં કહી શકીએ. ભારત માતા એવું જ્યારે આપણે બોલીએ ત્યારે આપણી એ છાતી ગજગજ ફૂલે, કારણ કે એક જ એવો દેશ છે કે જેને આપણે માતા કહીએ છીએ. અમેરિકા માતા એવું બોલાય ખરા? કેવું ખરાબ લાગે. ઇન્ડોનેશિયા માતા સારું લાગે? ઓસ્ટ્રેલિયા માતા આવું સારું લાગે ખરા? શોભે? પણ ભારત માતા કેવું શોભે? એ અંગ્રેજો ગુલામ બનાવીને ગયા બસો વર્ષ પહેલા, આઝાદે થયો ભારત દેશ, પણ હજી આપણે ગુલામીમાંથી બહાર નથી આવ્યા. હજી એ ગુલામી આપણા હૃદયમાં છે, આપણા ચરિત્રોમાં છે. હજી આપણે અંગ્રેજોના ગુલામ બનીને જીવીએ છીએ, એનું અનુકરણ કરીએ છીએ. તો ભારતની મહત્તા કેટલી છે, ભારતની કેટલી મોટાઈ છે, ભારતના તીર્થોની કેટલી મોટાઈ છે, ભારતની નદીઓની કેટલી મોટાઈ છે, એ આપણને હજી સુધી સમજાયું નથી. વાલા, ગંગાજીનો એક વખત એનો એક બૂંદ એ ગંગાજળ પીવો તો એ ગંગાજી આપણને મોક્ષ અપાવી દે. એક કણિકા પિતા એવું આદ્ય શંકરાચાર્ય કહે છે ચરપટ પંજરિકા સ્તોત્રમાં. અને હજારો હજારો વર્ષ એ ગંગાજીના જળને આપણે એ ધરતીની અંદર રાખી દઈએ છતાં પણ એ બગડે નહીં. આનાથી વિશેષ આપણને શું હોય સાક્ષી કે હજારો વર્ષ સુધી જે ગંગાનું જળ બગડે નહીં, એમાં કોઈ જીવ જંતુ પડે નહીં. અને કેવી રીતે બગડે? વિષ્ણુપદી છે, ભગવાન નારાયણના ચરણોમાંથી આવે છે, હિમાલયમાંથી.
અને કળિયુગની અંદર વધારે જો કોઈ મહત્વનું હોય તો એ ગંગાજી છે. સૌથી વધારે પ્રભાવશાળી કળિયુગની અંદર ગંગાજીનું મહત્વ છે. અને કેવો સંયોગ કે જ્યારે ગંગાજી અવતરિત થયા અને ભગવાનને કહ્યું કે જ્યારે હું ધરાધામ ઉપર, આ ધરતી ઉપર જઈશ, લોકો મારામાં આવીને સ્નાન કરશે, પોતાનું પાપ ધોશે, તો લોકોનું બધા પાપ મારામાં આવશે. તો ભગવાનને કહે છે ગંગાજી કે તો હું કેવી રીતે પવિત્ર બનીશ, મારા એ પાપને કોણ હરશે? અને ત્યારે ભગવાન કહે છે નારાયણ કે ગંગે, જ્યારે લોકો કળિયુગમાં આવે તારામાં સ્નાન કરશે, પોતાના પાપ ધોશે, એ ડૂબકી લગાવીને પવિત્ર થશે, અને જ્યારે ગંગાજીમાં એ પાપ બધા એકત્ર થશે ત્યારે ગંગાજીને કહે છે કે જ્યારે કોઈ ગાય આવી અને તારા પાણીને સ્પર્શ કરશે પોતાના ચરણથી, ત્યારે તારા બધા જ પાપ ધોવાઈ જશે. આટલું મહત્વ છે ગાયનું. એ ગાય કે જે ગંગાને પણ પવિત્ર કરે. આપણે ડૂબકી લગાવીને એ ગંગાજીમાં પવિત્ર થઈએ, પણ જો એ ગંગાજીને જો કોઈ પવિત્ર કરવા વાળી વસ્તુ હોય, એ કોઈ દેવી હોય, તો એ મા ભગવતી ગૌ મૈયા છે. તો આપણને તો ગંગાજી સુધી જવું નથી, અહીંયા આપણને ગાયનું સાનિધ્ય મળી ગયું છે, પણ આપણે એ મહત્વને હજી સુધી સમજ્યા નથી. અને એનાથી વિશેષ બીજી વાત છે કે જ્યારે આપણે સો ગાયોની સેવા કરીએ, એ સો ગાયોની જેટલી સેવા કરીએ અને જે પુણ્ય મળે એટલું જ પુણ્ય એક નંદી મહારાજની સેવા કરવાથી મળે છે. તો અહીંયા આપણે નંદીઓની સેવા કરવા માટે ભેગા થયા છીએ. કથા તો આપણે સાંભળવાની જ છે, પણ યથાયોગ્ય અને યથાશક્તિ કોઈ તનથી ભગવા આ નંદી મહારાજની સેવા કરે, કોઈ મનથી એ નંદી મહારાજની સેવા કરે, કોઈ ધનથી એ નંદી મહારાજની સેવા કરે. તીર્થોનું મહત્વ, નદીઓનું મહત્વ. તીર્થોમાં પુષ્કર, પ્રયાગ, જે પ્રયાગરાજ છે એ તીર્થોનો રાજા છે, અને જે પુષ્કર છે એ તીર્થોનો ગુરુ છે.
આ બધું ક્યારે સમજાશે? કે જ્યારે આપણા આવા પુસ્તકો વાંચીએ ત્યારે. પણ આપણે ખોટે ખોટો સમય બીડીયું પીવામાં અને વ્યસન કરવામાં વેડફીએ છીએ, પણ ક્યારે એક એક પાનો જોતા નથી આપણા ધર્મશાસ્ત્રોનું ઊંચું કરીને કે કેવું કેવું લખ્યું છે આપણા હિન્દુ શાસ્ત્રોમાં. ઘણા તો આમ ચોળતા જાય મસાલો, માવો. શું છે કે મારી પાસે એકચ્યુઅલી ટાઈમ નથી. મસાલા ચોળવાનો ટાઈમ હોય, પણ ભગવત કથામાં જવાનો કે આવી કોઈ સેવા કરવા માટે એની પાસે સમય ન હોય. હમણાં જો અત્યારે અહીંયા ચૂંટણીનો માહોલ ચાલતો હોત તો કોઈને બોલાવવા ના પડત, આપોઆપ ભીડ થઈ જાત. કોઈ ભાવ પૂછે નહીં તોય આવી જાત. નહીં તો ચૂંટણીમાં આપણને કોઈ બોલાવે ખરા? તોય ભેગા થઈ જઈએ. તો આપણને જ્યાં જ્યાં અવસર મળે ત્યાં આપણે શ્રીમદ્ ભાગવત કથાનો, એના શ્રવણનો લાભ લઈએ અને સાથે સાથે સેવા પણ આપીએ. દેવર્ષિ નારદ કહે છે, હું ફરતો ફરતો યમુનાના કિનારે ગયો, ત્યાં મેં એક રડતી સ્ત્રીને જોઈ કે એના ખોળામાં બે પુરુષો સૂઈ રહેલા છે. મેં જોઈ અને રડતી જોઈ. જ્યારે હું નીકળવાની તૈયારીમાં હતો, દેવર્ષિ નારદ કહે છે, એ સમયે એ સ્ત્રી મને બોલાવે છે, કહે છે, શું કહે છે? ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપિ નાશય, દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ, બહુધા તવ વાક્યેન દુઃખ શાંતેર ભવિષ્યતિ, યદા ભાગ્યમ ભવેદ ભૂરિ ભવતો દર્શનમ તદા. દેવર્ષિ નારદ કહે છે, એ સ્ત્રીએ મને બોલાવ્યો કે હે સાધુ, થોડી ક્ષણ માટે તમે ઊભા રહી જાઓ.
તમારા વાક્યો સાંભળીને, તમારું દર્શન કરીને મને થોડી શાંતિ મળે છે. ત્યારે દેવર્ષિ નારદ પૂછે છે સ્ત્રીને, કાશી ત્વં કા વિમૌચે મા નાર્યઃ કા પદ્મલોચના, વદ દેવી વિશ્વવિસ્તારમ સ્વસ્ય દુઃખસ્ય કારણમ. હે દેવી, તમે કોણ છો? તમારા આ ખોળામાં સૂતેલા બંને એ પુરુષો કોણ છે? તમારા દુઃખનું કારણ તમે મને જણાવો. ત્યારે કહે છે, સ્ત્રી કહે છે, અહમ ભક્તિરીતિ ખ્યાતા ઇમૌ મે તનયો મતૌ જ્ઞાન વૈરાગ્ય નામાનૌ કાલયોગેન જર્જરૌ. હે ભગવાન, મારું નામ ભક્તિ મહારાણી છે. મારા ખોળામાં સૂતેલા મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય છે. મહારાજ, અત્યારે આ દારૂણ કળિયુગ આવવાના કારણે મારા બંને પુત્રો ઘરડા થઈ ગયા છે. મેં એમને અનેક જગાડવાનો પ્રયત્ન કર્યો, પણ એ જાગતા નથી. જુઓ તો ખરી, હું યુવાન છું, સ્ત્રી એમની માં છું, અને આ જ્ઞાન અને વૈરાગ્ય મારા બંને પુત્રો છે, છતાં પણ એ ઘરડા જેવા દેખાય છે. હકીકતમાં તો હોવું એવું જોઈએ કે માં ઘરડી હોય અને એના દીકરાઓ યુવાન હોય, પણ અહીંયા ઉલટું છે કે ભક્તિ મહારાણી યુવાન છે પોતાની માં, અને પોતાના બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય પોતે ઘરડા જેવા દેખાય છે. દેવર્ષિ નારદ પૂછે છે, આ કેવી રીતે થયું? ત્યારે ભક્તિ મહારાણી કહે છે કે મહારાજ, આ કળિયુગના દોષના કારણે થયું છે. કળિયુગનો દોષ લાગ્યો અને ઉલટું પરિણામ આવ્યું છે. ભક્તિ મહારાણી કહે છે, હે દેવર્ષિ, આજે મારો ઘરે ઘરથી નાતો તૂટી ગયો છે. હું બધાના ઘરમાંથી ઓછી થઈ ગયું છું ભક્તિ. અને ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે તમે ચિંતા ન કરો, ભગવાનનો મોકલેલો આ કળિયુગ આવ્યો છે, એના કારણે તમારો પ્રભાવ ઘટ્યો છે, પણ હવે હું તમને પુનઃ લોકોના જને જને હું અને ગેહે ગેહે લોકોના હૃદય હૃદય અને લોકોના ઘરે ઘરે તમને સ્થાપિત કરીશ. અને જો હું તમને સ્થાપિત ન કરું તો હું ભગવાન શ્રી હરિનો દાસ નહીં.
દેવર્ષિ નારદે ભક્તિ મહારાણીની એ ચિંતાને દૂર કરી કે તમે નિશ્ચિંત રહો, હું તમારો કંઈક ઉપાય કરું છું. જ્યારે જ્યારે ભાગવત કથાની કે ભગવાન રામકથાની જ્યારે જ્યારે શરૂઆત થાય, કોઈ પણ ભક્તની જ્યારે કથા આવે એમાં દેવર્ષિ નારદ રહેલા છે. કારણ કે આપણે હમણાં વાત કરીને કે દેવર્ષિ નારદ એ ભક્તિ માર્ગના આચાર્ય છે. જ્યારે જ્યારે કોઈ પણ ભક્ત ભગવાનને મળ્યા છે, ભગવાનના જ્યારે કોઈ ભક્તને દર્શન થયા છે, ત્યારે ત્યારે ગુરુ દેવર્ષિ નારદ બન્યા છે. દેવર્ષિ નારદ કહે છે ચિંતા ન કરો. અને દેવર્ષિ નારદ એ ભક્તિ મહારાણીનું દુઃખ દૂર કરવા માટે અનેક પ્રયત્નો કરે છે, અનેક સાધુ સંતોને પૂછે છે. વારંવાર એ જ્ઞાન અને વૈરાગ્ય સૂતેલા છે એના કાન પાસે જઈને ગીતાના પાઠ કરે છે, વારંવાર વેદોના ઘોષ કરે છે, મંત્રો બોલે છે વેદોના દેવર્ષિ નારદ. છતાં પણ જ્ઞાન વૈરાગ્ય થોડું બગાસું ખાઈને પાછા સૂઈ જાય છે. અનેક પુરાણ કયા છે, અનેક વાર વેદોનો પાઠ કર્યો, અનેક વાર ગીતાનો પાઠ કર્યો, છતાં પણ જ્ઞાન અને વૈરાગ્ય જાગતા નથી. દેવર્ષિ નારદને ચિંતા થઈ કે હવે શું કરવું? સૌથી ચડિયાતા તો વેદો છે, અને જો વેદોથી પણ ન જાગે તો હવે આ જ્ઞાન અને વૈરાગ્યને કેવી રીતે જગાડવા? દેવર્ષિ નારદ ચિંતામાં આવ્યા. અનેક તીર્થોમાં ફર્યા છે, અનેક સાધુ સંતોને પૂછ્યું, પણ આનો સચોટ કોઈ સાક્ષી ન મળ્યા કે જ્ઞાન અને વૈરાગ્ય હવે કેવી રીતે જાગે. બધા વિચાર કરે કે વારંવાર ગીતા અને વેદથી જે ના જાગે એના માટે તો એવું કયું સાધન હોઈ શકે? એ જ સમયે દેવર્ષિ નારદ જાય છે કે હવે હું જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે, એ ભક્તિ મહારાણીના દુઃખને દૂર કરવા માટે કરી અને હું ઉત્તર બાજુ હિમાલયમાં જઈ, બદ્રિકાશ્રમ જઈ અને તપ કરીશ. અને જ્યારે દેવર્ષિ નારદ હિમાલયમાં જાય છે બદ્રી તરફ તપ કરવા માટે, ભક્તિના દુઃખને નિવારણ માટે, અને એ જ સમયે ત્યાં આ બાજુ દેવર્ષિ નારદ ચિંતામાં છે અને એ જ સામે વિશાલાપુરી એના દર્શન કરવા માટે ચાર સનત કુમારો સામે આવી રહ્યા છે. દેવર્ષિ નારદે એ દિવ્ય પ્રકાશ જોયો, ચાર મહાપુરુષોને જોયા, સનક, સનંદન આદિ સનત કુમારે બધાને જોયા કે જે બ્રહ્માજીના માનસ પુત્રો છે. આમ તો દેવર્ષિ નારદ પણ એ બ્રહ્માજીના માનસ પુત્ર છે, પણ સનત કુમારો બધાથી ચડિયાતા છે, પૂર્વજ છે બધાના. નગ્ન દિગંબર, શરીર ઉપર એક કપડું નથી, નિર્મળ ઋષિઓ છે. એટલે આમ દેખાય છે સનત કુમારો પાંચ વર્ષના બાળક જેવા પણ છે, પૂર્વજોના તે પૂર્વજ. અને ત્યાં દેવર્ષિ નારદ એ સનત કુમારોને જુએ છે. એ સનત કુમારોએ આવીને પૂછ્યું દેવર્ષિ નારદને કે હે દેવર્ષિ, તમે ચિંતામાં કેમ છો? ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે મહારાજ, સારું થયું આપનો મને ભેટો થયો. કે શું થયું? તો દેવર્ષિ નારદ કહે છે કે હું પૃથ્વીનું પરિભ્રમણ કરવા માટે ગયો, મને ભક્તિ મહારાણીનો ભેટો થયો, જ્ઞાન વૈરાગ્ય ગરડા થઈ ગયા છે, જાગતા નથી. મેં વારંવાર ગીતા અને વેદોના ઘોષ કર્યા, તો હવે એવો કયો ઉપાય છે કે જેના માટે જ્ઞાન અને વૈરાગ્ય જાગે? અને ત્યારે એ સનત કુમારો કહે છે કે હે દેવર્ષિ, તમે ચિંતા ન કરો, પહેલેથી જ એ સાધન વિદ્યમાન છે. એના માટે એક જ ઉપાય છે. કયો? કે જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા હોય, ભક્તિ મહારાણીનું જો દુઃખ દૂર કરવું હોય તો તમે શ્રીમદ ભાગવતની કથા કરો. તો દેવર્ષિ નારદ કહે કે મહારાજ, મેં વેદો, ગીતા, આ બધા જ પુરાણોનું મેં પઠન કર્યું, તો વેદોથી નથી જાગ્યા, એ શ્રીમદ ભાગવતથી જાગી જશે? ત્યારે કહે છે સનત કુમારો કે હા. કેમ?
કે વેદો એ મૂળ છે અને શ્રીમદ્ ભાગવત એ એનું પરિપક્વ ફળ છે. નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ સુખ મુખાદ મૃત દ્રવ્ય સંયુતમ. આંબો હોય પણ આંબાના મૂળમાં જે રસ ન હોય એ એના ફળની અંદર, એની કેરીની અંદર એ રસ પડેલો હોય. એટલે આપણે આંબાનું મૂળ ચાવીએ તો એમાં કેરી જેવું કેરી જેવી મીઠાશ હોય ખરી? નહીં. આપણે મીઠાશ જોઈતી હોય તો એ આંબાની કેરીને આપણે ખાવી પડે, એના રસને ચાખવો પડે કેરી, ત્યારે આપણને ખબર પડે કેટલી મીઠાશ છે. એ વેદ એ મૂળ છે, પણ એ વેદોનું જો કોઈ પરિપક્વ ફળ હોય તો એ શ્રીમદ્ ભાગવત છે. એટલા માટે હે દેવર્ષિ, તમે શ્રીમદ ભાગવતની કથા કરો તો જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થશે. અને પછી તો કહ્યું દેવર્ષિ નારદ પ્રભુ, શ્રીમદ્ ભાગવત કથા તો આપ જ કરો, કારણ કે વ્યાસ પીઠ માટે તો આપ જ યોગ્ય છો અને આપ તો જ્ઞાની છો. અને કહે છે, સુંદર મજાની વ્યાસપીઠ બનાવી સનત કુમાર વિરાજિત થયા વ્યાસપીઠ ઉપર. શ્રીમદ ભાગવતની કથા પ્રારંભ કરે છે. એની પહેલા આ બધાને આમંત્રણ આપે છે. એ શ્રીમદ ભાગવત કથા સાંભળવા માટે અનેક તીર્થો આવ્યા છે. ગંગા આદિ નદીઓ એ શ્રીમદ ભાગવતની કથા સાંભળવા માટે આવી છે. પુષ્કરાદિ, પ્રયાગાદિ એ બધા જ તીર્થો એ શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરવા માટે આવ્યા છે. ભૃગુ, વશિષ્ઠ, વિશ્વામિત્ર અનેકાની વેદજ્ઞ દૈવજ્ઞ બ્રાહ્મણો એ ભાગવત કથાનું શ્રવણ કરવા માટે આવ્યા છે. અને જ્યાં શ્રીમદ ભાગવતની કથા ચાલતી હતી ત્યાં એક આશ્ચર્ય થયું. શું થયું? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.